તો હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે મહેસાણાની, તો મહેસાણા સર્કિટ હાઉસ ખાતે મત ચોરી બાબતે કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સ યોજી અને મહેસાણા સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસના હિમાંશુ પટેલે વોટ ચોરી ગાદી છોડ અંતર્ગત પ્રેસ યોજી હતી. હિમાંશુ પટેલે જણાવ્યું કે વિસનગરના બકરપુરા ગામે એક જ નામની મહિલાના બે મતો પડ્યા છે અને હજુ પણ વધુ નામ શોધવાની પ્રક્રિયા ચાલુ છે. આગામી ત્રીજી ઓક્ટોબરથી દસ ઓક્ટોબર સુધી કોંગ્રેસ દ્વારા સમગ્ર દેશમાં સહી ઝુંબેશ કરી અને આ અંતર્ગત લોકજાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવશે.
સમગ્ર દેશની અંદર અમારા રાષ્ટ્રીય નેતા, જનનેતા રાહુલજીએ કર્ણાટક, બિહાર અને અમુક એનજીઓ દ્વારા વોટ ચોરી અને મતદાર યાદીની ગડબડોની રોજે રોજ ફરિયાદ અને વાત ઉપરથી તપાસ કરી તો કર્ણાટકમાં પણ એક મોટું મતદાર યાદીની ગડબડો પકડાઈ, બિહારમાં પણ પકડાઈ, એક સરપંચની ચૂંટણીમાં પકડાઈ. ગુજરાતની અંદર ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના લોકસભા વિસ્તારની એક વિધાનસભાની તપાસ કરાતા બાવીસ હજાર મતની શંકાસ્પદ મતો એમાંથી મળ્યા. એ આ સમગ્ર પ્રકરણથી આજે ભારત દેશનો તમામ મતદાર અને નાગરિક એક શંકાથી જીવે છે કે શું હું જે મત આપું છું એ મારો મત સાચો પડે છે, મારો મત એ હું જેને મત આપું છું એ મારો પ્રતિનિધિ છે કે મારા મત સાથે રમત થાય છે. આ એક શંકા અને લોકશાહીના મૂલ્યોને સ્થાપિત થાય એના માટે સમગ્ર દેશની અંદર અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેજી અને જનનેતા અમારા રાહુલજીના નેતૃત્વમાં આખા દેશની અંદર આ ત્રીજી ઓક્ટોબરથી દસમી ઓક્ટોબર સુધી અમે આ સહી ઝુંબેશનો કાર્યક્રમ, મતદારોનો જાગૃતતાનો અભિયાન આખા દેશની અંદરથી પાંચ કરોડ સહીઓ ભેગી કરી અને અમે એની રજૂઆત કરવાના છીએ કે આ દેશની પ્રજાની લાગણી છે, પાંચ કરોડ જનતાની લાગણી છે કે તમે આની તપાસ કરો. એ જે મતદાર યાદીની જે છેલ્લા સમય સુધી જે ફેરફારો, ગડબડો થાય છે એ રોકવા માટે કોંગ્રેસે આખા દેશમાં આ વોટ ચોર ગદ્દી છોડનો મુદ્દો સમગ્ર દેશની અંદર શરૂ કર્યો. આ
મહેસાણા જિલ્લામાં કોઈ એવા મતદારો આવ્યા છે સામે?
મહેસાણાની અંદર અમે પ્રક્રિયા ચાલુ, અમારા જિલ્લા પ્રમુખ શ્રી બળદેવજી ઠાકોરે એની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. થોડાક જ સમયની અંદર એ પણ બહાર પાડીશું કે કયા મતો કયા વિસ્તારમાં ગડબડ છે અને કલેક્ટરને, ચૂંટણી પંચને મોટી રેલી સ્વરૂપે ચાર પાંચ હજાર માણસોની રેલી સ્વરૂપે અમે મુદ્દાઓનું એમને ત્યાં રૂબરૂ અમે રજૂઆત કરવાના છે.
જે વસ્તુ તમે કહો.